વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છેદ ઉડાડતા આપણે શીખશું કે જે સાદુરૂપ માટે અગત્યનો ટોપિક છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આના છેદ ઉડાડી શકતા નથી, એટલે જવાબ છે એ પરફેક્ટ લઈ આવી શકતા નથી. તો આજે આપણે છેદ કઈ રીતે ઉડાડી શકાય તેની માહિતી મેળવીએ. તો સૌપ્રથમ પહેલો દાખલો છે ત્રીસના છેદમાં પિસ્તાલીસ. તો એના છેદ કેમ ઉડાડાય? તો એવા એવી બે સંખ્યા શોધવાની કે જે અંશમાં છેદમાં એક સંખ્યા કોમન આવતી હોય, કોમન એટલે બેમાં આવતી હોય. તો અહીંયા એવું કરી શકાય, પંદર દુ ત્રીસ અને પંદર તેરી પિસ્તાલીસ થાય. તો વિદ્યાર્થી મિત્રો, ઉપર નીચે જે સંખ્યા સરખી હોય એ પાછી કટ થઈ જાય, ઉડી જાય, એટલે વધે ઈ એનો જવાબ થાય બે ના છેદમાં ત્રણ. આમાં બીજી બે ત્રણ રીતે થઈ શકે, પણ આપણે જે ટૂંકી રીત હોય, તમને જેટલા ઓછા પાડા આવડતા હોય એટલું તમારે સાદુરૂપ વધારે દેવું પડે, અને થોડા વધારે પાડા આવડતા હોય વીસ સુધી તો સાદુરૂપ છે એ તમે નાની રીતે આપી શકો. આ ફટાફટ છે એ આપણે કરી શકીએ. બીજો દાખલો જોઈએ તો જો છોકરાઓ, બીજી રીત કઈ રીતે છે એ હું તમને શીખવાડું. તો અહીંયા આપણે એક વસ્તુ વિચારીએ કે છ એકા છ અને અહીંયા થાય છ તેરી અઢાર. તો ઉપર નીચે બે જગ્યાએ સંખ્યા હરખી હોય ઉડે એટલે એકના છેદમાં ત્રણ જવાબ આવે. હવે આ ન કરો તો બીજી રીત તમારી કઈ થાય? તો કે ભાઈ છ ના છેદમાં અઢાર છે, તો આપણે અહીંયા એવું કરવું પડે, જેને તમને પાડા બહુ મોટા ન આવડતા હોય વીસ સુધી, તો નાનું નાનું સાદુરૂપ દેવું પડે. તો ત્રણ દુ છ અને નવ દુ અઢાર. તો હવે આમાં બબે બબે ઉડી ગયા, તો હવે શું આવે? ત્રણના છેદમાં નવ. હવે આનું પાછું સાદુરૂપ દેવું પડે. કઈ રીતે? તો કે ભાઈ ત્રણ એકા ત્રણ અને ત્રણ તેરી નવ, આ ઉડાડી દ્યો તો વધે ઈ જવાબ થાય એકના છેદમાં ત્રણ. તો જો પહેલા આપણે એકના છેદમાં ત્રણ જ આવતો હતો અને બીજી વાર એકના છેદમાં ત્રણ આવ્યો. એટલે એવું નથી કે જવાબ ન આવે, પણ આ સાદુરૂપ છે એ થોડું નાનું થાય. પરીક્ષામાં દસમા ધોરણમાં તમારે સમય ઓછો બગડે અને કામ ઝડપથી થાય, જો પાડા વધુ આવડતા હોય તો. ન આવડતા હોય તો થોડું થોડું કરીને તમે સાદુરૂપ છે એ આપી શકો, કારણ કે તમે બધા બાળકો છે એ સરખા નથી હોતા એટલા માટે. હવે આનું વિચારીએ તો ઓગણીસ પંચા પંચાણું અને અહીંયા થાય પાંચ ચોક વીસ. તો પાંચ પાંચ સરખા છે એ ઉડી જાય, એટલે ઓગણીસના છેદમાં ચાર આવો જવાબ આવે. ઓગણીસ પંચા પંચાણું, પાંચ ચોક વીસ, હરખી હરખી સંખ્યા છે એ પાછી ઉડી જાય, જે વધતો હોય એ જવાબ આવે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજા દાખલા છે એમાં એક દાખલો છે એ હું તમને એવો શીખવાડું કે જેમાં ઉપર કરતા નીચે છે એ બીજી ડબલ સંખ્યા આવતી હોય. તો અહીંયા આપણે જો વિચારીએ તો બારના છેદમાં ચોવીસ આવે છે. તો જ્યારે અંશ કરતા છેદ બે ગણો હોય જ્યારે અંશ કરતા છેદ બે ગણો હોય, આ ઉપરનાને અંશ કહેવાય અને નીચેનાને છેદ કહેવાય, તો અંશ કરતા છેદ બે ગણો હોય ત્યારે જવાબ એકના છેદમાં બે જ આવે. આ ફાઇનલ છે. જો અંશ કરતા છેદ મોટો છે, બમણો છે, અંશ કરતા છેદ બમણો છે, બે ગણો હોય ત્યારે જવાબ એક છેદ બે આવે. આ ધ્યાન રાખવું. આવું કરવાથી તમારો સમય બચે છે, તમારે બહુ સાદું રૂપની જરૂર પડતી નથી. હવે એક દાખલો આ વેરાયટી વાળો છે, કઈ રીતે છે એ જોઈએ. હવે આમ આપણે જો વિચારીએ તો આના કરતા ડબલ છે એટલે ખબર પડી ગઈ. અહીંયા આપણે વિચારીએ તો તેરના પાડામાં બાવન આવે, ગુણ્યા ચાર કરો ને તો તો શિક્ષકો અને હોશિયાર વિદ્યાર્થીઓ ફટાફટ છે ને આમ ઉડાડી દે, તેર ચોકું બાવન થાય. તો તેર ચોકું બાવન થાય તો અંશમાં કાંઈ નથી ને એટલે એક આવે, એકના છેદમાં ચાર જવાબ આવે, બરોબર? અંશમાં કાંઈ ન વધ્યું એટલે એક અને છેદમાં ચાર. ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ આવું કરતા હોય છે, જો આમ હોય તો ઉપર ચાર મૂકવા તો આનો જવાબ ચાર આવે, આ ધ્યાન રાખવું. પણ નીચે બાવન હોય તો નીચે કટ મારવાનું થાય, નીચે ચાર મૂકવાના. ઉપર બાવન હોય તો જ જવાબ છે એ ઉપર ચાર આવે, અને ઉપર ચાર આવે ને ત્યારે ખાલી ચાર જવાબ આવે. પણ નીચે જો બાવન આવતા હોય અને પછી ઉપર અંશમાં નાની સંખ્યા હોય અને છેદ મોટો હોય ત્યારે જવાબ હંમેશા માટે આવી રીતે અપૂર્ણાંકમાં આવે. અંશ કરતા છેદ જ્યારે મોટો હોય ત્યારે જવાબ અપૂર્ણાંકમાં જ આ રીતે આવે, પરંતુ અંશ મોટો હોય અને છેદ નાનો હોય ત્યારે હંમેશને માટે પૂર્ણાંક સંખ્યામાં જ જવાબ આવે. આ ધ્યાન રાખવું, આ વસ્તુ છે એ સમજવા જેવી છે. તો બીજા કેટલાક દાખલા છે જેની તમે પ્રેક્ટિસ કરશો કે જેથી કરીને તમને ટ્રીક બેસે અને આવડી જાય.